જુનિયર આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની ભરતી એકવીસ બાવીસમાં આપણે કરવામાં આવી હતી. એ ભરતીમાં આપણે ઓનલાઈન એક્ઝામ લીધી હતી. એ એક્ઝામમાં આઉટસાઇડ એજન્સી થ્રુ એક્ઝામ લીધી હતી અને એ ઓનલાઈન એક્ઝામમાં સેન્ટરો છે એ કોમ્પ્યુટરાઇઝ એક્ઝામ હતી, એટલે અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં એક્ઝામ લેવામાં આવી હતી અને એમાં સેન્ટરોમાંથી અમુક જગ્યાએ ગેરરીતિ કરવામાં આવે છે એવું ધ્યાનમાં આવેલું, એટલે સરકારશ્રી દ્વારા ક્રાઇમ ડિપાર્ટમેન્ટને એની ઇન્ક્વાયરી સોંપવામાં આવી અને એ એ આખી ઇન્ક્વાયરી કરતાં PGVCLના જે ત્રીસ ઉમેદવારો છે એવા ધ્યાને આવેલા. એટલે આ જે સસ્પેન્ડ કર્યા છે એ અત્યારનું ઇસ્યુ નથી, એ છે ગયા વર્ષનું છે અને જે સસ્પેન્ડ કર્યા છે એ ત્રેવીસ ચોવીસમાં કર્યા છે અને બિફોર ઇલેક્શન કરેલા છે. અત્યારે જે ગઈકાલે પેપરમાં આવ્યું છે એવું હમણાં ત્રણ મહિનામાં કોઈ જ વસ્તુ બનેલ નથી. આ જૂનો ઇસ્યુ છે. એ લોકોને સસ્પેન્ડ કરી અને ખાતાકીય પગલાંની કાર્યવાહી કરવાની ઓલરેડી સૂચના આપણે ફિલ્ડમાં અધિક્ષક ઇજનેરોને આપી દેવામાં આવેલ છે.
સાહેબ.